નમસ્કાર મિત્રો, મારી Gujarat khabar ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. આશારામને લઈને એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો આશારામને ફરી એકવાર વચગાળાના જામીન મળ્યા. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો બળાત્કાર કેસમાં આજીવન કેદની સજા કાપી રહેલા આશારામને ફરી એકવાર વચગાળાના જામીન મળ્યા છે. કોર્ટે તેમના વચગાળાના જામીન એક જુલાઈ સુધી લંબાવી દીધા છે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો ઉલ્લેખનીય છે કે આશારામ ચૌદ જાન્યુઆરીથી એકત્રીસ માર્ચ સુધી વચગાળાના જામીન પર હતા. મળતી વિગતો અનુસાર જણાવી દઈએ કે આ સમયગાળો પૂરા થયા પછી એક એપ્રિલે આશારામે ત્યારે સરેન્ડર કરી દીધું હતું. અને વધુ જણાવી દઈએ કે હાઈકોર્ટે આશારામને સુપ્રીમ કોર્ટ દ્વારા જાહેર કરાયેલું ત્યારે શરતોનું પાલન કરવા જણાવ્યું હતું. જી આ મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.